અરવલ્લી જિલ્લાના મેઘરજના ઇન્દિરાનગરમાં પાણીની સમસ્યાને લઈ રહીશો રસ્તા પર ઉતર્યા છે. મેઘરજની પંચાલ રોડ સ્થાનિકોને ચક્કાજામ કર્યો છે. છેલ્લા આઠ દિવસથી ઇન્દિરાનગરમાં પાણી આવ્યું નથી, જેને લઈને લોકો ચક્કાજામ કર્યો છે. ઇન્દિરાનગરમાં બસો ઘરોની વસ્તી છે. ગ્રામ પંચાયતને અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર ચૂપ છે. તંત્ર પાણીની કોઈ નિકાલ કરતી નથી. પાણીની સમસ્યાને લઈને રહીશો રસ્તા પર ઉતર્યા છે. લોકોનું કહેવું છે કે જ્યારે સુધી પાણીની સમસ્યા પૂર્ણ ન થાય ત્યાં સુધી રસ્તો બંધ રહેશે.
મારું નામ બાબુભાઈ, ઇન્દિરાનગર, મેઘરજ ઇન્દિરાનગરનું રહેવાસી છું સાહેબ. અમારી દોઢસો ઘરની વસ્તી છે. મહેનત કરીને જીવન ગુજારી છે બધા. છ દિવસ ત્યાં પાણી આવ્યું નથી. હવે છ દિવસમાં અમારે પાણી જોઈએ કે ના જોઈએ? અમારા કોઈ પણ વાત અમારી સાંભળતા નથી. અમારો રોડ એવો છે, તમે સાહેબ આવીને જોવો કે તમે બાઇક લઈને નીકળી શકતા નથી, તમે તરત તમારું એક્સિડન્ટ થઈ જાય. એ પોજે અમારી કોઈ સાંભળતું નથી. એટલે મહેરબાની કરી અને અહીંયા પાણીનો નિકાલ લાવો એમ.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી?
આ આ બાબતે રજૂઆત અમારા મિત્ર ભાઈલાલભાઈ કઈ ગયા?
રજૂઆત એક
ભાઈલાલભાઈ અમારા મિત્ર રજૂઆત કરી છે અમારા. એમને ક્યાંક, હું તો બહાર રહું છું, રાતે જ આવ્યો છું, બરાબર સાહેબ. અમારી સમસ્યાનો પ્રશ્ન લાવો તમે એમ. પાણી નથી બિલકુલ અમારા ગામના અંદર, બહાર પાણી ક્યાંથી લાવી એમ. આજે મને નાહે બે દિવસ થયા.
હું ભાઈલાલભાઈ પ્રેમજીભાઈ ઓડ બોલું, હું ઇન્દિરાનગરમાં વસું છું. અમાને પરમાન માર જેવું વર્તન કરી છે આ પંચાયતવાળા. પાણી આજે પંદર દિવસથી પાણી નથી. ગટરનું કામ ચાલુ કર્યું છે, લાઈન પાણીનું ટેન્કર માટે રજૂઆત કરી છે. એમને બોરોના અંદર સ્ટેટની લાઇટ કરવા માટેનું કીધું કે બોર ચાલુ છે.
રોડ ખરાબ,
રોડ આખો ખરાબ છે અને હવે કોઈ પ્રસંગ હોય, કંઈ એક્સિડન્ટ થાય તો જવાબદારી કોની રહેશે? પ્રશાસનની રહેશે.
પાણી નથી, પાણી
એટલે પાણીની બહુ સમસ્યા છે. આજે પાણી માટે લોકો કેટલા બધા તરસી રહ્યા છે.
કઈ જગ્યાએ રજૂઆત કરાવી હતી?
અમે હવે ગાંધીનગર પાણી પાણી પુરવઠામાં રજૂઆત કરવાના છીએ. અમે અહીંયા બધા જગ્યાએ રજૂઆત કરી ચૂક્યા છીએ, એનો કોઈ નિકાલ આવતું નથી. એમ
રસ્તો બંધ કરવામાં આવે છે, ક્યાં સુધી રસ્તો બંધ કરવામાં આવશે?
પાણી નહીં
જ્યાં સુધી પાણીની વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી રસ્તો બંધ રહેશે.
નથી ગામમાં પછી.
સાઈનબેન નામ છે. અમે ઇન્દિરાનગરમાં રહીએ છીએ. અમારે પાણીની તકલીફ, રોડનું રસ્તો બે અમારે નિકાલ થતું નથી. આઠ દિવસથી પાણી આવતું નથી અમારે. અમારે પાણી કઈ લેવા જવાનું? અમે રજૂઆત કરી પણ કોઈ અહીંયા આવતું નથી પાણી ભરવા. પાણીનો કોઈ નિકાલ કરતું નથી. અમે રસ્તો અહીંયા રોક્યું છે, પાણી આલો, નિકાલ કરો અમારું. પંચાયતમાંથી કોઈ આવતું નથી અમને જોવા. પાણી છેલ્લા આઠ દિવસ થઈ ગયા પાણી આવે. અમે રસ્તો રોક્યું છે, તમે આવો અહીંયા અને અમારું પાણી નિકાલ કરો. અમારો રસ્તાનો બી નિકાલ કરો. અમારો રોગચાળો ફાટે છે, અમારે કઈ જવાનું નાના નાના છોકરા લઈને? અમે ઇન્દિરાનગરમાંથી રહીએ છીએ. અમને પાણીનો નિકાલ કરીને આલો. તમે રસ્તાનો બી નિકાલ કરો, પાણીનો બી નિકાલ કરો. અમારે રજૂઆત કરી, અમારી રજૂઆત અમારી વાપરતા નથી, કશું કામ કરતા નથી. તમારું કરવાનું.